Botad શહેરમાં સસ્તા અનાજની દુકાનોમાં સડેલા અને જીવાંતવાળા અનાજ આપવામાં આવી રહ્યા છે. આ બાબતે એક ગ્રાહક પુરવઠા મામલતદાર પાસે જથ્થો લઈને પહોંચ્યો છે. સરકારની એનએફએસએસ યોજના હેઠળ મળતા ઘઉં અને ચોખા સડેલા અને પાવડર જેવા આવતા હોવાની ફરિયાદ ઉઠી છે. જિલ્લામાં આવેલી સરકાર માન્ય રેશન શોપ એસોસિએશનના શહેર પ્રમુખે જણાવ્યું છે કે જો ગોડાઉનથી સડેલા ઘઉં અને ચોખા આવતા હોય તો પુરવઠો બદલા માટે મેનેજર આગળ વધે છે. તેમજ જો ગ્રાહકો ફરિયાદ કરે તો દુકાનદાર ઘણી વખત અનાજ બદલી આપતા હોવાની પણ જાણકારી મળી છે.
હું વ્યાજબી ભાવના દુકાનદાર, બોટાદ સિટી શહેરમાં. વરસાદ પડવાથી 4-5 દિવસમાં ચોખામાં ધણેડા પડી જાય, એ કુદરતી પ્રક્રિયા છે, એમાં તો બીજું કંઈ થઈ શકે નહીં. બાકી ઘઉંમાં પણ ઘઉં ઘણી વખત જૂના આવી જતા હોય છે, તો એ એટલા બધા ક્વોન્ટિટી આવતી નથી, પણ છતાં આવી જતા હોય તો એનો સામાન્ય રીતે ગોડાઉન મેનેજર સાફસૂફી કરીને નિકાલ કરી શકે છે. આ સામાન્ય રીતે અમે ફરિયાદ ગોડાઉન મેનેજર આનાકાની કરતા હોય છે બદલાવી દેવાની, પણ છતાંય કોઈ અમે મામલતદાર ઓફિસમાં રજૂઆત કરવાથી મામલતદાર સાહેબની સૂચનાથી એ લોકો અમને માલ રિપ્લેસ કરી દેતા હોય છે, બદલાવી દેતા હોય છે.